જુઓ તમે આગળ કેટલો ઝાકર છે. જામનગરના પ્રખ્યાત ગરમા ગરમ ગાંઠિયા.
Jay Dwarikadhish.
ગયા છીએ એક સિક્રેટ જગ્યા ઉપર, આ જતારામાં આવવાના છે.
મિત્રો, પાછળનો વ્યૂ જો.
સાથે તેમના સુપુત્ર મકર ધ્વજનું પણ મંદિર આવેલું છે. પદયાત્રા કરીને આવી રહ્યા છે.
Jay Dwarikadhish દર્શક મિત્રો, સવારના વાગી રહ્યા છે પાંચ ને ઓગણીસ અને અમે જઈ રહ્યા છીએ Dwarka. Dwarka અમે શું કામ જઈ રહ્યા છીએ એ તો હવે તમને આગળના બ્લોગમાં ખબર પડશે.
સવાર સવારમાં આવી ગયા છીએ પેટ્રોલ પંપે અને ગાડીને લાગી ગઈ હતી ભૂખ, તો તેને સીએનજીનો નાસ્તો કરાવી દીધો છે. જો મિત્રો, સવાર સવારમાં ઝાકર જ એટલો આવ્યો છે અને વાત જ પૂછોમાં, ગાડી સાવ ધીમી ચાલી રહી છે, એટલો ઝાકર આવી ગયો છે. જુઓ તમે આગળ કેટલો ઝાકર છે. તો આજે આપણે નાસ્તામાં ખાવાના છે જામનગરના પ્રખ્યાત ગરમા ગરમ ગાંઠિયા અને સાથે શું શું ખાય છે એ આગળ બતાડું તમને. તો નાસ્તામાં છે ગરમા ગરમ ગાંઠિયા, ગરમા ગરમ ખમણ, સંભારો, ચટણી અને કઢી. વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી પણ અહીંયા વનતારામાં આવવાના છે. જો આ તેના પોસ્ટર ને બેનર્સ ને બધું છે. Honourable Prime Minister Shri Narendra Modi, welcome to Vantara in Jamnagar. તો મિત્રો, સામે જ દેખાઈ રહ્યું છે Dwarka નું જગત મંદિર. તો તમે પણ કોમેન્ટ કરી દો Jay Dwarikadhish, જય કાળિયા ઠાકર, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ Dwarka, ગોમતી નદી, સુદામા સેતુ, Dwarikadhish મંદિર. કોમેન્ટ કરી દો બધા Jay Dwarikadhish. હમ.
મિત્રો, હવે Dwarikadhish ના દર્શન કરતા આવી એ પહેલા અહીંયા દુકાનમાં ફોન મૂકી દઈ અને પ્રસાદી પણ લઈ લઈ.
Jay Dwarikadhish, Jay Dwarikadhish. Jay Dwarikadhish.
Jay Dwarikadhish.
મિત્રો, Dwarka ની અંદર Bansidhar studio amazing fun world દ્વારા આયોજિત થવાનું છે કલા વારસો. મિત્રો, હવે અમે આવી ગયા છીએ એક સિક્રેટ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર શું થવાનું છે એ હું તમને આગળના બ્લોગમાં કહીશ.
મિત્રો, હવે આવી ગયા છીએ Bhimrana Mogalmaa ના મંદિરે. જય માતાજી.
મિત્રો, સામે જે કંપની દેખાય છે તે ટાટાની છે. આ ટાટા કેમિકલ લિમિટેડ છે. આ કંપની શું બનાવે છે તે તમે કોમેન્ટ કરી દેજો.
દર્શક મિત્રો, તો અત્યારે હું આવી ગયો છું બેટ Dwarka ના પુલ ઉપર. તમે પણ જોઈ લ્યો, જોઈ લ્યો કેવા દ્રશ્ય છે Bet Dwarka. મિત્રો, પાછળનો વ્યૂ જો, કેવો મસ્તનો બનાવ્યો છે પુલ, જો એક નંબર પુલ બનાવ્યો છે.
તો મિત્રો, પેલા જ્યાં આપણે શીપમાંથી બે હતા, આ બોટમાંથી, આ એ પુલ છે, એ સામે દેખાય છે. એ પુલમાંથી પેલા આપણે સામે Bet Dwarka જતા. હવે આ પુલ થઈ ગયો છે, એટલે ઘણા ટાઈમથી થઈ ગયો છે. હું તો આજે પહેલી વાર આવ્યો છું, બહુ મજા આવે એવું છે. મિત્રો, આ પુલ જો કેવો સરસ મજાનો બનાવ્યો છે. હું તો Dwarka તો ઘણી વખત આવ્યો છું અને Bet Dwarka પણ ઘણી વખત આવ્યો છું. આ પુલ ઉપર આજે પહેલી વાર આવ્યો અને આ દ્રશ્યો જોવો, એક નંબર પુલ બનાવ્યો છે, કાંઈ ન ઘટે. જોવો આમાં તમે પીછા જોવો, પીછા બહુ મસ્ત બનાવ્યા છે, સુંદર સુંદર એકદમ આ દ્રશ્યો આવે છે. ફોટોગ્રાફી તમે કરી શકો છો સરસ મજાની, પણ પુલની સાઈડમાં રહીને ફોટોગ્રાફી કરજો, પુલ વચારે ન કરતા.
Bet Dwarka આવો છો તો ફોર વ્હીલ માટેનું સ્પેશિયલ પાર્કિંગ છે. આ સાઈડ જોઈ શકાય છે, સ્પેશિયલ પાર્કિંગ છે. અહીંથી આગળ આપણે મંદિરે જવું હોય તો આપણે રિક્ષા કરીને જવું જોશે, તે હું તમને આગળ બતાડું છું.
મિત્રો, હવે આપણે ફોર વ્હીલ મૂકી દીધી છે અને આગળ અમુક સ્થળોએ જવાનું છે, તે હું તમને આગળ બ્લોગમાં બતાડીશ. મિત્રો, આ મંદિર છે હનુમાન દાંડી, હનુમાનજીનું મંદિર છે. મિત્રો, જો તમે Bet Dwarka આવો છો તો આ મંદિરે આવવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા હનુમાનજીના મંદિરની સાથે તેમના સુપુત્ર મકર ધ્વજનું પણ મંદિર આવેલું છે.
મિત્રો, આ મંદિર છે શ્રી ચંદ્રાચાર્યજીનું. અહીંયા ચોર્યાસી ધૂણાઓ છે અને એક અખંડ ધૂણો પણ છે. તેમના હું તમને દર્શન કરાવું છું. તમે આ જોઈ શકો છો મંદિર. અને અહીંયા આગળ આ જે ધૂણો હમણાં દેખાશે તે અખંડ છે. મિત્રો, આ જે ધૂણાઓ દેખાય છે એ ચોર્યાસી ધૂણાઓ છે.
મિત્રો, હવે આવી ગયા છીએ આપણે બેટ Dwarka ના મુખ્ય મંદિરમાં. અંદર મોબાઈલ લઈ જવાની અને સામાન લઈ જવાની મનાઈ છે અને ચંપલ બહાર કાઢીને જવાનું છે. અહીંયા જમા કરાવી શકો છો.
कृपया ध्यान दें, मंदिर में मोबाइल कैमरा बड़ा।
આજે પાછળ દેખાય છે તે બેટ Dwarka નું મંદિર છે. દર્શન કરી આવ્યા છીએ. તમે પણ કોમેન્ટ કરી દો જય Dwarikadhish.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ લોકો પદયાત્રા કરીને આવી રહ્યા છે. ક્યાંથી પદયાત્રા કરીને આવે છે એ ખબર નથી, પણ ઉઘાડા પગે પદયાત્રા કરે છે.
મિત્રો, તો આવી ગયા છીએ આપણે Nageshvar, Nageshvar દાદાના દર્શન કરવા.
તો તમે બધા લોકો પણ કોમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હવે મળીશું નવા Vlogમાં અને ઓલી જગ્યા ઉપર આપણે શું કર્યું તે પણ જોશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, Jay Dwarikadhish, જય માતાજી. અને આ Vlogમાં જો તમને મજા આવી ગઈ હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.